વનસ્પતિમાં પ્રજનન તો વનસ્પતિમાં પ્રજનનની બે લિંગ બે અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન એના વિષયનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આગળના વિડીયો લેક્ચર ની અંદર આપણે પરાગનો અભ્યાસ કર્યો કે સ્વપરાગનયન અને પરપરાજ્ઞન એટલે કે એક જ પુષ્પની પરાગ્રજ એ જ પુષ્પના પરાગાસન પર સ્થાપિત થવાની જે ક્રિયા છે એને સ્વપરાગયન કહેવામાં આવે અને એક પુષ્પની પરાગ્રજ બીજા કોઈ પરાગ આસન પર સ્થાપિત થવાની જે ક્રિયા છે એને પરપરાગન કહેવામાં આવે છે તો આ સ્વપરાજ્ઞાન અને નો આપણે અભ્યાસ કરીએ તો આ સ્વપરાજ્ઞાન અને પરપરાગનયનના અંતે શું થાય છે તો એની આપણે વાત કરીએ તો એના પરિણામે નો વિકાસ થાય હવે ફલિતાંગ એટલે શું તો પરાગ જે ક્રિયા થઈ છે એમાં પરિણામે અહીંયા જઈએ તો ફલિતાન ની અંદર તો એક નરજન્યુ કોષ માદા જન્મ્યુ કોષા મળી

तो है तो नर जन्मियों, अनि, बाधा जन्मिया, तो युग मन्नी, क्रिया है, फलन का એટલે કે કોષ અને કોષ વચ્ચે હવે જયારે ફલન થાય છે તો ફલનની ક્રિયા બાદ જે પરાગ્રત છે એ નાના નાના અંડકોમાં રૂપાંતરણ પામે જેમ કે આપણે જોઈએ તો આપણે ફલનની ક્રિયા આ રીતે આપણે જોઈ ગયા હતા વાત કરી ગયા હતા ત્યાં પરાગાસન કહેવામાં આવે અને પરાગ્રજ આ પુષ્પની જ્યારે આ આ આ ઉપર સ્થાપિત થાય ત્યારે પરાગવાહીની દ્વારા પરાગવાહીની દ્વારા અંડકો સુધી પહોંચે અને ફલનની ક્રિયા જ્યારે જાય ત્યારે અંડકોનું નાના નાના બીજની અંદર રૂપાંતરણ થાય અને પરિણામે આ જે બીજ છે

પહેલું એની અંદર છે માસલ ફળ શુષ્ક તો માં માસલ ફળ અને ફળ વિશેનો જો આપણે અભ્યાસ કરીએ તો જોઈએ કે માસલ ફળ કોને કહેવાય તો જે ફળની દીવા જે ફળ છે એ ફળની દીવા એકદમ પોચી અને માસલ હોય એટલે કે દરદાર યુક્ત હોય તો તેવા ફળને માછલ ફળ કહેવામાં આવે જેમ કે આવેલ ફળના જો ઉદાહરણની આપણે વાત કરીએ તો માસલ ફળના ઉદાહરણમાં તમે નારંગી છે સફરજન છે તો આ બધાની તમે દિવાળ જુઓ તો એનો જે અંદરનો ભાગ હોય છે એકદમ દરદાર અને પોચો હોય છે તો આવા જે ફળો છે તેને માંસલ ફળ કહેવામાં આવે છે હવે આ માંસલ ફળ જે છે તો માંસલ ફળ ની વાત આપણે કરી ત્યારબાદ આપણે જોઈએ શુષ્ક ફળ કે શુષ્ક ફળ કોને કહેવાય તો શુષ્ક એના શબ્દમાં જેનો અર્થ છે શુષ્ક એટલે સુકું એટલે કે જે ફળની દીવાલ કઠણ હોય કડક હોય એવા ફળને શુષ્ક ફળ કહેવામાં આવે જેમ કે એની ઉદાહરણમાં આપણે જોઈએ અખરોટ બદામ શુષ્ક ફળ તો આ બધા ઉદાહરણોમાં જેની દીવાલ એકદમ કઠણ હોય અને મજબૂત હોય તો તેવા ફળોને શુષ્ક ફળ કહેવામાં આવે છે હવે આપણે જો વાત કરી કે ફલનની ક્રિયા અને ફળના પ્રકાર તો ફલિતાંડ વિશે આપણે જોયું કે એક નરજન્યુ કોષ અને એક માદાજન્યુ કોષ ભેગા મળી અને ફલિતાન બનાવે છે ફલનમાં જોયું કે જન્યુ અને માદા જન્યુ ના સંયોગમનની ક્રિયાને ક્રિયા ને ફલન કહેવામાં આવે છે આ ફલનની ક્રિયા બાદ બીજ જે પરાગ્રત છે એ અંડકોમાં વિકાસ પામે અને ફળનો વિકાસ થાય એનો અંડાશયમાં સંગ્રહ થાય ત્યારબાદ તેમાંથી ફળના પ્રકાર જોયા માસલ ફળ અને શુષ્ક ફળ તો જે ફળની દિવાલ રસદાર હોય તેવા ફળને માસલ ફળ કહેવાય અને જે ફળની દિવાલ શુષ્ક હોય તો તેવા ફળો શુષ્ક ફળો કહેવામાં આવે છે તો સૌ પ્રથમ બોર્ડ ની અંદર જે લખેલું છે એનો તમે સ્ક્રીનશોટ લઈ લો એટલે તમને એની નોંધ કરવામાં ઉપયોગીતા થઈ શકે ત્યારબાદ આપણે આગળની ચર્ચા કરી હવે આપણે વાત કરવાની છે આગળ બીજ બની ગયું તો બીજના ફેલાવામાં ભાગ ભજવતા પરિબ એટલે કે બીજનો ફેલાવો કઈ કઈ રીતે થાય તો પહેલા નંબરમાં એનો આપણે લખીએ पवन द्वारा नंबर में पानी द्वारा तीजा नंबर में पक्षी द्वारा चौथा नंबर में प्राणियों द्वारा પાંચમો નંબર મનુષ્ય દ્વારા અને છઠ્ઠા નંબર બી કિરણ દ્વારા તો બીજનો ફેલાવામાં ભાગ ભજવતા પરિબળો એના વિશેનો જો આપણે विगतवार અભ્યાસ કરીએ તો સૌપ્રથમ આપણે જોઈએ કે બીજનો ફેલાવો તો થાય છે પણ બીજને ઉગવા માટે કયા કયા ઘટકો જરૂરી છે તો બીજને ઉગવા માટે હવા, પાણી અને સૂર્યપ્રકાશ આ ત્રણ ઘટકો જરૂરી છે જો બીજને પૂરતા પ્રમાણમાં હવા, પાણી અને સૂર્યપ્રકાશ મળી રહેશે તો બીજનો યોગ્ય અને ચોક્કસ વિકાસ થશે તો પહેલા તો જોઈએ આપણે પવન દ્વારા બીજનો ફેલાવો કેવી રીતે થાય તો કેટલાક બીજ આપણે જાણીએ છીએ કે કેટલાક બીજ વજનમાં હલકા હોય છે અને વજનમાં હલકા હોવાને કારણે પવનની સાથે એક જગ્યાએથી બીજી જગ્યાએ તો આવા જે બીજ છે કે વજનમાં હલકા હોવાને કારણે પવન દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે તો આવા બીજ પવન દ્વારા ઉડી અને જે જગ્યાએ પડે એ જગ્યાએ જમીનમાં સ્થાપિત થાય અને એને પૂરતા પ્રમાણમાં હવા પાણી અને સૂર્યપ્રકાશ મળી રહે તો આવા બીજ જે છે એ ત્યાં ઉગી નીકળે જેમકે પવન દ્વારા ફેલાતા બીજના જો આપણે ઉદાહરણ જોઈએ તો પહેલું છે ચતુરાના બીજ ગટુરાનો બીજ જે છે એ પવન દ્વારા ફેલાતો બીજ છે એટલે કે આવા જે બીજ છે એ પવન દ્વારા ફેલાતા હોય છે બીજું ઉદાહરણ જો આપણે એની વિશે ચર્ચા કરીએ તો પવન દ્વારા ફેલાતા બીજની અંદર આપણે સરગવાના બીજ છે મેપલના બીજ છે સૂર્યમુખીનું ફળ છે કે મદારનો બીજ સરગવાના બીજ મેપલના બીજ આપણે લખીએ અહીંયા કે સરગવાના બીજ મેલના બીજ સૂર્યમુખીનું ફૂલ આ બધા બીજ વજનમાં હલકા હોવાને કારણે પવન દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે છે ત્યારબાદ આપણે બીજા નંબરમાં જઈએ તો પાણી દ્વારા ફેલાતા તો પાણી દ્વારા બીજનો ફેલાવો કેવી રીતે થાય તો આપણે ચોમાસાની અંદર જોતા હોઈએ છીએ કે ગમે ત્યાં પાણી વહેતું હોય તો જે બીજ પાણી ઉપર તરી શકતા હોય એવા બી પાણીના પ્રવાહ સાથે તણાઈ અને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે જાય અને જે જગ્યાએ જમીનમાં સ્થાપિત થાય તો તે જગ્યાએ એને પૂરતા પ્રમાણમાં હવા પાણી અને સૂર્યપ્રકાશ મળે તો તેવા બીજનો પણ ત્યાં વિકાસ થાય જેમ કે તકમરિયા યા છે પછી નાદિયેલ છે પછી કમળ પછી પોયા તો આ બધા બીજ છે જે પાણી ઉપર તરી એટલે કે પાણી ઉપર તરી શકે એવા હોય છે એટલે તે પાણીના પ્રવાહની સાથે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે છે અને એના દ્વારા બીજનો ફેલાવો થાય બીજા તો પક્ષીઓ દ્વારા તો પક્ષીઓને આપણે ની અંદર ઘઉં બાજરી જુવાર કે બંટી આ નાખતા હોય છે પક્ષી જ્યારે ચણ ચણે છે ત્યારે એ જે ચણ એના પેટની અંદર જાય પણ જે બીજ એના શરીરની અંદર પચ્યા ન હોય એવા બીજ પક્ષી ચરક દ્વારા બહાર કાઢે અને પક્ષી જે જગ્યાએ ચરકે છે એ જગ્યાએ જે બીજ પડે અને એને પણ જમીનમાં દેતા અને પૂરતા પ્રમાણમાં હવા પાણી અને સૂર્યપ્રકાશ મળી રહે તો તેવા બીજનો પણ ત્યાં ફેલાવો થાય તો આપણે એના ઉદાહરણમાં લખી શકીએ કે બાજરી જુવાર બંટી ઘઉં વગેરે તો આ બીજ એવા છે જે પક્ષીઓ દ્વારા બીજનો ફેલાવો થાય છે પ્રાણીઓ દ્વારા બીજના ફેલાવાની વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે કેટલાક પ્રાણીઓ પોતાના શરીર ઉપર રૂવાટી ધરાવે છે એટલે કે વાળ ધરાવે છે ત્યારે આવું કોઈ પ્રાણી તો જાળી વાળા વિસ્તારની અંદર ચરવા માટે જાય તો કેટલાક બીજ જે છે એ કાંટાળી વનસ્પતિના બીજ હોય એટલે કે બીજની ઉપર કાંટા હોય છે તો આવા જે બીજ છે એ પ્રાણીઓના શરીર ઉપર ચોંટી જાય છે અને એ પ્રાણી જ્યારે અન્ય કોઈ બીજી જાળીમાં ચરવા જાય અને કોઈ કાંટા એના શરીર ઉપર એના જે રૂવાટી છે એ ખરી ની અંદર જમીન ઉપર સ્થાપિત થાય અને એ બીજનો પણ વિકાસ થાય તો પ્રાણીઓના શરીર દ્વારા જે બીજનો ફેલાવો થાય છે તો એમાં આપણે જોઈએ ગોખણું છે ગાડું ઉત્તર

જેમ કે આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો આપણે બોર ખાઈ અને થળિયો ફેંકી દઈએ છીએ કેરી ખાઈ અને ગોટલા ફેંકી દઈએ છીએ જાંબુ ખાઈ અને એના થળિયા ફેંકી દઈએ છીએ તો આ બધા બીજ મનુષ્ય દ્વારા એનો ફેલાવો થાય છે અને છેલ્લે છે વિકિરણ દ્વારા તો વિકિરણ દ્વારા બીજનો ફેલાવો કેવી રીતે થાય તો તમે કોઈ ખેતરની અંદર ગયા હોય તો ખેતરની અંદર મગ તુવેર એરંડા ચણા આ બધું ઉગાડવામાં આવે હવે કોઈના ખેતરની અંદર કે મગ વાવેલા છે પણ જયારે એના ઉપર ફળ તરીકે જે સીંગ આવે છે એ સીંગ સૂર્યના પ્રકાશ ની અંદર ગરમ થતી હોય તો જયારે પરિપક્વ થાય એની અંદર બીજ આવી જાય ત્યારબાદ એનું ઉપરનું પળ છે કડક બની જાય એટલે કે સુકાવા લાગે અને સૂર્યની ગરમીના કારણે જયારે બીજનું ઉપરનું કવર છે સુકાય અને પરિણામે ફૂટે ફૂટે એટલે ફૂટે એની અંદર રહેલા બીજ ત્યાં ત્યાં વિખરાય અને એના દ્વારા પણ બીજનો ફેલાવો થતો હોય છે તો આપણે લખી શકીએ કે મગ વગેરે તો આપણે બીજના ફેલાવામાં ભાગ ભજવતા પરિબળ એમાં પવન દ્વારા ફેલાતા બીજ તો ધતુરાના બીજ સરગવાના બીજ મેપલના બીજ સૂર્યમુખીનું ફૂલ પાણી દ્વારા ફેલાતા બીજ કાંકરિયા, નારિયેળ, કમળ અને પોયા પક્ષીઓ દ્વારા ફેલાતા બીજ બાજરી, જુવાર, બત્તી, ઘઉં પ્રાણીઓ દ્વારા ફેલાતા બીજ તો ગોખરું, ગાંડું અને કુતરિયું મનુષ્ય દ્વારા ફેલાતા બીજ બોર, કેરી, જાંબુ અને વિકિરણ દ્વારા ફેલાતા બીજ તુવેર, મગ અને એરંડા આના વિશે આપણે માહિતી મેળવી.